નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈમિની ગોર, કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જ્યારે આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ ત્યારે આપણે સ્ત્રીના વિવિધ સ્વરૂપોનું દર્શન કરીએ છીએ. ક્યારેક દેવી સ્વરૂપે, ક્યારેક મા સ્વરૂપે, ક્યારેક પત્ની સ્વરૂપે, તો ક્યારેક બહેન સ્વરૂપે, ક્યારેક પુત્રી સ્વરૂપે એના વિવિધ દર્શન આપણે કરતા આવ્યા છીએ અને આપણા જીવનમાં નારીનું શું મહત્ત્વ છે એ પણ આપણે સમજાવતા આવ્યા છીએ. અત્યારે એક સ્ત્રી અવકાશથી લઈને પૃથ્વી સુધી એનો હરણ ફાળો છે, ત્યારે આપણે નારી શક્તિને વંદન કરતું એક પ્રોગ્રામનું આયોજન કરેલું છે, જે ભુજની લાયન્સ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું છે.
ભુજ ખાતે નારી શક્તિને વંદન કાર્યક્રમ યોજાયો. 8 માર્ચ 2025 આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નારી શક્તિને વંદન કાર્યક્રમ ભુજ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. LNM લાયન્સ હોસ્પિટલ ઓડિટોરિયમ ખાતે સાંજે 4 વાગે યોજાયેલ આ કાર્યક્રમમાં મહિલાઓના શારીરિક અને માનસિક સશક્તિકરણ માટે વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી. કાર્યક્રમમાં ડોક્ટરો અને વક્તાઓ દ્વારા મહિલાઓને આત્મવિશ્વાસ વધારવા, સ્વાસ્થ્યનું મહત્વ સમજાવવા અને સશક્ત બનવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે કચ્છ જિલ્લાના વિશેષ પ્રતિકૂળતાઓ વચ્ચે કામ કરનાર બહેનોને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ પશ્ચિમ કચ્છના કોર્ડિનેટર સંતરામ આચાર્યજીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો અને લાયન્સ હોસ્પિટલનો મહત્વપૂર્ણ સહયોગ મળ્યો હતો. આ પ્રસંગે ભુજ કબીર મંદિરના શ્રી કિશોરદાસજી, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, વોર્ડ નંબર 8 કાઉન્સિલર મનીષાબેન સોલંકી, કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના ગોદાવરીબેન ઠક્કર તેમજ લાયન્સ ક્વીન ક્લબની પ્રમુખ કમલબેન જોશી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા યોગ કોચ વર્ષાબેન પટેલ, હિતેશકુમાર કપૂર, જશોદાબેન ગોરી, તેજલબેન ત્રિપાઠી, માધવી માલવયા, રીનાબેન ગોર, ગુજરાત યોગ બોર્ડ ભુજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાત યોગ બોર્ડ ભુજના ટ્રેનરો પણ કાર્યક્રમને સફળ બનાવવામાં ભાગીદાર રહ્યા હતા. અહેવાલ જૈમિની ગોર દ્વારા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈમિની ગોર. આજે જ્યારે વર્ષોથી આપણે એક સ્ત્રી માટે લડતા આવ્યા છીએ ત્યારે એક નારી શક્તિને વંદન રૂપી આપણે ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કર્યું છે. આપણા જીવનમાં ક્યારેક દેવી સ્વરૂપે, ક્યારેક મા સ્વરૂપે, ક્યારેક પત્ની સ્વરૂપે, ક્યારેક બહેન અને પુત્રી સ્વરૂપે સ્ત્રી દરેક સ્વરૂપમાં આપણી સાથે હોય જ છે.
આ ઉપરાંત અત્યારે જ્યારે આધુનિક યુગમાં જોઈએ છીએ ત્યારે એક સ્ત્રીનો અવકાશથી લઈને પૃથ્વી સુધીનો એક હરણફાળ ફાળો રહ્યો છે. એ નારી શક્તિને વંદન કરતું આજે આપણે અહીંયા ભુજમાં લાયન્સ હોસ્પિટલ ખાતે એક ખૂબ સરસ આયોજન કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે આપણી સાથે જોડાઈ રહ્યા છે આપણા મનીષાબેન સોલંકી.
આજે 8મી માર્ચ એટલે મહિલા દિવસ. પહેલાં તો આપ સૌ મહિલાઓને મારા જય માતાજી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આજે જ્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ કાર્યક્રમની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ કાર્યક્રમના જે આયોજકો છે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજનો જે કાર્યક્રમ છે, ખાસ કરી અને મહિલાઓની અંદર જે બ્રેસ્ટ કેન્સર અને જે રીતનું વધારે પડતું અત્યારે બ્રેસ્ટ કેન્સરની મહિલાઓમાં તકલીફ વધતી ગઈ છે, તો આપણે સૌએ આ કાર્યક્રમની અંદર ખાસ કરી અને વધારે વધારે લોકો એની અંદર જોડાઈ અને જે અવેરનેસનો કાર્યક્રમ છે એની અંદર ભાગ લઈ અને એ અવેરનેસ પ્રત્યે લોકો જાગૃત બને. અને સાથે સાથે હું જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જે યોગાની જે આપણે ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબે જે રીતની આપણને 21મી તારીખનું જે જૂન એનો જે કાર્યક્રમ આપ્યો છે, તો આપણે ખાલી એક જ દિવસ પૂરતું નહીં, પરંતુ આપણે સૌએ સાથે મળી અને એક મહિલાઓ ખાસ કરી અને એક દિવસ માત્ર એક અડધો કલાક, કલાક જેટલો પોતાના માટે કાઢશે તો આપણે સૌએ સ્વસ્થ રહીશું અને આપણે સ્વસ્થ તો આપણો ઘર પણ સ્વસ્થ.
હું હિતેશ કપૂર, ડિવાઇન યોગા ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર અને યોગાચાર્ય. આજના વિશેષ દિવસે સમસ્ત નારીને દંડવત પ્રણામ. સનાતનમાં તેમ કહેવાય છે કે નારીનું સ્થાન ઉપર છે, ઘણું ઊંચું છે, તો આપણે પૂજનીય છે 365 દિવસ નારી, હા ના? તો આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ભુજમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે. સમસ્ત રાજ્યમાં દરેક જગ્યાએ જિલ્લા વાઇઝ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. આજે ભુજ ખાતે 4થી 7 દરમિયાન લાયન્સ હોલમાં LNM હોસ્પિટલમાં કાર્યક્રમ ગોઠવ્યો છે, જેમાં નારી શક્તિનું વંદન, એટલે આપણે એની અંદર રહેલી જે ક્ષમતાઓ અનુસાર એ લોકોએ જે એચિવમેન્ટ્સ પોતાનું કર્યું છે એને આપણે સન્માનિત કરવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ સિવાય લેડીઝને જે અત્યારે બીમારી ચાલી રહી છે જનરલી બ્રેસ્ટ કેન્સર વિશેની, તો એની અવેરનેસ માટે અહીં સંસ્થા કાર્યશીલ છે. આ સિવાય બૌદ્ધિક અને યોગ માટેનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે કે જેથી લોકોનું સાત્વિક જીવન રહે. દરેક ઘરમાં એક નારી યોગ કરતી હોય તો આખું પરિવાર સ્વસ્થ રહેતું હોય છે. તો એ થીમ સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે ખૂબ સરસ કાર્ય કર્યું છે. અમારા ઉર્જાવાન ચેરમેન શિશપાલજી, તમામ ઝોનના ઝોન કોર્ડિનેટર અને ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર અને તમામ કોચ, ટ્રેનરો સાથે મળીને આ એક પર્વની જેમ મહેનત કરી છે અને આને વૈશ્વિક લેવલે એક નવી દિશા આપવાનો પ્રયાસ કર્યો છે. તો સમસ્ત નારીને હું દંડવત પ્રણામ કરું છું. નારી તું નારાયણી સદૈવ. ધન્યવાદ.
ઓમ નમો નારાયણ.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની સૌ ભારતવાસી બહેનોને બધાને મારી ખૂબ ખૂબ શુભકામના. અને હું એટલો સંદેશ દેવા માગું છું કે નારી નારાયણી છે, શક્તિનું સ્વરૂપ છે. નારી અબળા, નારીને અબળા ન સમજો, નારી તો સબળા છે. નારીને જે અબળા સમજે માનવ નબળા છે. એટલે મારે એક સંદેશ છે અને શાસ્ત્રોમાં શ્લોકો પણ છે કે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ને જ્યાં નારીની પૂજન થાય છે, મહિલાઓની માતાઓની જ્યાં પૂજન થાય છે ત્યાં જ દેવતાઓનો વાસ હોય છે. એટલે વધારે ન કહી અને આજના દિવસે 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની દેશવાસીઓ, સર્વ દેશવાસીઓ બહેનોને મારી ખૂબ ખૂબ શુભકામના. ઓમ નમો.
હરિઓમ. આજે અમે ભુજ આંતરરાષ્ટ્રીય મહિલા મહા આજે દિવસ છે, જ્યારે મહિલાનો, ત્યારે નારી શક્તિ બધા એકત્ર થયા છે. હું ભચાઉ શ્રવણ કાવડિયા ધામથી સંન્યાસીની આત્માનંદજી અને અખિલ કચ્છ મહાશક્તિ સાધ્વી મંડળ, અમે બધા જ સાથે અહીંયા આવેલ છીએ. નારી વિશે તો શું જેટલું કહીએ એટલું ઓછું છે. નારી ખુદ તું શક્તિ છે, કારણ કે જ્યારે દેવતાઓને પણ જરૂર પડી, અસુરોને જ્યારે જીતવા હતા રક્તાસુર જેવાને, એ સમયે પણ બધા દેવતાઓ મળી અને શક્તિનો સાથ લીધો હતો. ઈ જ તું નારાયણી છે, ઈ જ તું બેન છે, ઈ જ તું માં છે અને ઈ જ તું શક્તિ છે. તો શક્તિઓને વારંવાર વંદન અને આખા ભારતની, આખા દેશની તમામ શક્તિઓને એક સંદેશ કે બધા એક મળી અને આવા રક્તાસુર જેવાઓને, મહિષાસુર જેવાને જીતવા માટે આપણે જ આગળ આવવું પડશે. આ મહિલા દિવસે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે મારો શુભ સંદેશ છે, એકતા દેવો ભવ, પ્રેમ દેવો ભવે. પ્રેમ રૂપે પણ તું છે, મા રૂપે પણ તું છે, વાત્સલ્ય રૂપે પણ તું છે, દયા રૂપે પણ તું છે. નમસ્તસ્યે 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 નમો નમઃ.
વુમેન્સ ડે એટલે કે નારી દિવસ તારીખ 8/3/2025ના દિવસે અમે લોકો બધા લાયન્સ હોસ્પિટલ ખાતે એકત્રિત થયા છીએ. હું નખત્રાણા આનંદ આશ્રમ આરતીરામ ધામ તરફથી આવું છું. મારી સાથે મારા સાથી મિત્રો બધા માતાજીઓ પણ છે. આજે વુમેન્સ ડેના દિવસે નારીઓને એક દિવ્ય સંદેશો આપવા એક સાધુવતી આપું છું, સાધુ વાત જેને કહી શકાય. તો નારી ખરેખર નારાયણ.
ઓમ નમસ્તે.
આજે કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નારી શક્તિ વંદન કાર્યક્રમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ હેઠળ રાખવામાં આવ્યું છે, જેને આપણે આંતરરાષ્ટ્રીય મહિલાઓને જાગૃત કરવા માટે, સ્વસ્થ રહેવા માટે અને જીવનમાં પ્રગતિ કરી શકે એના માટે અમે અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ આદરણીય આપણા ચેરમેન શ્રીના આહ્વાનથી અને આપણા મુખ્યમંત્રી સાહેબ અને આખા આપણા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ અને ટ્રેનર આજે બધે જિલ્લા જિલ્લા વાઇઝ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો ઉદ્દેશ છે કે હર એક મહિલા જાગૃત અને સ્વસ્થ લાભ મળી શકે. તો આજે અમે હૃદયથી બધે બહેનોના નમન કરીને, વંદન કરીને, હૃદયથી એમને અમે વંદન કરીએ છીએ કે અમારી દેશની, દુનિયાની બહેનો આગળ વધે, સ્વસ્થ રહે અને એને જીવનનો પ્રગતિ થાય. એ હોતું આપણા શાસ્ત્રોમાં પણ કહેવાય છે, નારીયસ્ત પૂજનતે રમન્તે તત્ર દેવતા. જ્યાં નારીઓનું સન્માન થાય છે ત્યાં સ્વર્ગનો અને દેવતાઓનો વાસ હોય છે. એને આપણે આજે સાર્થક બનાવવા માટે આજે લાયન્સ ક્લબ હોસ્પિટલ ને હોલ, નવું હોલ બન્યું છે, એની અંદર અમે બહેનોના સન્માન માટે રાખ્યું છે. એમાં 1000 બહેનોના મેં આહ્વાન કર્યું છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી જે બહેનો વિશેષ કંઈ કાર્ય કર્યું છે, જે પ્રગતિ કર્યું છે, મહિલા ઉત્થાન માટે કામ કર્યું છે, મેડલ પ્રાપ્ત કર્યું છે, એ 10 બહેનોના ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી સન્માન કરવામાં આવે છે. અને અમારા લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા પણ પધારવાના છે અને આખા અમારા જિલ્લા પૂર્વ અને પશ્ચિમ કચ્છ ડિસ્ટ્રિક્ટના આખા યોગ કોચ, યોગ ટ્રેનર, યોગ સાધક બધા મિત્રો આવવાના છે. તો હૃદયથી હું આભાર પ્રગટ કરું છું. હૃદયની ગહેરાઈથી બધી માતાઓ બહેનોને હું પ્રણામ કરું છું અને એમનાથી આશીર્વાદ માંગુ છું કે આજે અમારી દેશની નારીઓ કેટલા મોટા મોટા કામ કર્યું છે અને એ જ નારીઓ દેશના પ્રગતિ માટે, દેશના ઉત્થાન માટે અનેક કષ્ટ, પીડાઓ, દર્દ સહીને આપણા પરિવારને, સમાજને બહુ સરસ કામ કરે છે અને અનેક ઋષિમુનિ સંતોનો જન્મ આપે છે. એટલે માતૃદેવો ભવ એ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. માતૃદેવો ભવ અર્થાત આ ધરતી ઉપર સૌથી શ્રેષ્ઠ કોઈ છે તો એ દેવતા નારી શક્તિ છે. એટલે હું નારી શક્તિને વંદન કરું છું. ઓમ નમસ્તે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.